નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. અને મિત્રો, બીજા ભાગમાં હરાજી વિશેની વાત કરી તો ટ્રાન્સપોર્ટ નગરમાં એક પટ્ટાની હરાજી લેવાઈ ગઈ છે, આપ જોઈ શકો છો. તેમજ બીજો જે પટ્ટો છે તેમાં હરાજીનું કામકાજ ચાલુ છે. અત્યારે 4-5 લાઈનોની હરાજી લેવાઈ ગઈ છે. આ વિડીયોમાં મિત્રો બીજા ભાગમાં જાણીશું સારા માલના બજાર ભાવ કેવા થાય છે, પીળી પત્તી જે જૂની છે એના બજાર ભાવ જાણીશું, સફેદ ડુંગળીના બજાર ભાવ જાણીશું. ત્યારબાદ ટ્રાન્સપોર્ટ નગરમાં જે ટાવર નીચે ડુંગળી ઉતારે છે ત્યાં પણ આજે બજાર ભાવ જાણીશું આપણે કે ત્યાં કેવી બજારની પોઝિશન રહે છે. તો હરાજીનું કામકાજ સામે આપ જોઈ શકો છો ચાલુ છે અત્યારે. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે અત્યારના ડુંગળીના બજાર ભાવ. હાલ સમયની વાત કરું મિત્રો તો 10:15 વાગ્યા જેવો સમય થયો છે અત્યારે. ધન્યવાદ.
601, 11, 21, 31, 41, 51, 61, 661, 661, 71, 51, 651, 91, 701, 11, 21, 31, 731, 41, 51, 61, 71, 81, 91, 791, 801,
801 રૂપિયા ભાવ થયો છે ભાઈ. એકદમ લાલ કલર ઉપર છે ને સાઈઝ સારી છે, જોઈ શકો છો. થોડીક મીડિયમ સાઈઝ છે આની અંદર, આવડી ગુલટી નથી, મીડિયમ થોડીક ગુલટીથી મોટી. 801 રૂપિયા ભાવ થયો. બાકી સુપર ક્વોલિટી માલ છે, કાંઈ ઘટે ને એવો માલ છે, જોઈ શકો છો તમે. 801 રૂપિયા ભાવ થયો છે, મસ્ત ક્વોલિટી માલ છે. આ બાપુનો સીન લઈ લો ભાઈ, ઉદય દલાલમાં વેચાણો છે. કેટલા કટા બોલો? 33 કટાનો વકલ છે. બાપુએ વેચો, 801 રૂપિયા ભાવ આવ્યો છે ટ્રાન્સપોર્ટ નગરમાં. મિત્રો સફેદ ડુંગળીનો વકલ છે.
351, 351, 321, 321, 301, 11, 21, 351, 61, 71, 371માં લઈ જવાનું.
371 રૂપિયા ભાવ થયો. 371 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સફેદ ડુંગળી છે ને સાઈઝમાં બધું છે, ઝીણા મોટું જોઈ શકો છો. આવડી નાની સાઈઝ હોતી છે આની અંદર. 371 રૂપિયા ભાવ થયો છે. બાકી જોઈ લ્યો માલ આવો છે. 371 સફેદ ડુંગળી છે, 371 રૂપિયા ભાવ થયો. તેમજ મિત્રો બીજા ભાગમાં વધારે વાત કરીએ તો પુરુષાર્થ દલાલમાં અહીંયા બે વકલ સારા આવેલા છે, તેના બજાર ભાવ જાણી લઈએ.
581, 91, 601, 601, 11, 611.
611 રૂપિયા ભાવ થયો ભાઈ. સારી ક્વોલિટી છે. બીજો હજી એક વકલ છે.
631.
તો મિત્રો, આના 611 રૂપિયા ભાવ થયો છે ને બીજો વકલ છે ને 631 રૂપિયા ભાવ થયો છે. બે માલ સેમ જ છે, એક જ ખેડૂત છે, એક જ દલાલ છે. આના 611 રૂપિયા ભાવ થયો છે. માલ સારો છે, જોઈ શકો છો તમે. ક્વોલિટી સારી છે, સાઈઝ સારી છે, આવડી સાઈઝ છે. આની અંદર થોડોક મીડિયમ ક્વોલિટી માલ મિક્સમાં છે. આ પ્રકારનો આવો માલ થોડોક મિક્સમાં છે ને થોડોક ઉગેલું હોતે આની અંદર મિક્સમાં છે. આવું ઉગેલું હોતે આની અંદર મિક્સમાં છે. આના 611 રૂપિયા ભાવ થયો છે અને આના 631 ને આ ખેડૂ છે આપણી એરિયા. કયું ગામ તમારું? કેસવાડાથી લઈને આવ્યા છે. કયું બિયારણ છે?
આ છે આપણે જિંદાલ વાળાનું.
જિંદાલ વાળાનું છે ભાઈ. પાકી નામ તો ખબર છે નહીં. આના 611 રૂપિયા ભાવ થયો છે ને હજી બીજી બાજુમાં વેચાણી.
ચાઇના કિંગ છે.
ચાઇના કિંગ, ચાઇના કિંગ બિયારણ છે ભાઈ. આના 631. બે ડુંગળી સેમ જ છે, એક જ ખેડૂની છે, એ ભાઈની એકની છે. ક્વોલિટી જોઈ શકો છો તમે, આ ક્વોલિટી માલ છે. થોડોક બગડ ને એવું છે આ મિક્સમાં, થોડીક મીડિયમ ક્વોલિટી માલ છે. આ પ્રકારનો બગાડ છે, થોડુંક ઉગેલું હોતે છે આની અંદર મિક્સમાં. 631 રૂપિયા ભાવ છે. બાકી ક્વોલિટી સારી છે, વાંધો નથી આવે. આના 631 રૂપિયા ભાવ થયો. પુરુષાર્થ દલાલમાં બે વકલ વેચાણા છે. બે વકલની વાત કરીએ તો 150 કટ્ટાની આસપાસના બે વકલનો કટ્ટા છે ભાઈ. આ છે ભાઈ ખેડૂતના પુરુષાર્થ દલાલ છે. 791 રૂપિયા ભાવ થયો છે. જૂની પીળી પત્તી માલ છે, જોઈ શકો છો તમે. અને સાથે આવી ક્વોલિટી હોતે એને મિક્સમાં છે. 791 રૂપિયા ભાવ થયો છે. વેચ્યું નથી ભાઈ, ખેડૂતે પેન્ડિંગ રાખેલો છે. 791 રૂપિયા ભાવ થયો છે. આવી બધી ક્વોલિટી છે. 791 રૂપિયા.
600, 600, 650, છેલ્લે 50, હઈ, ભલે હઈ.
651 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં થોડુંક નાના મોટું છે બધું, પણ ક્વોલિટી સારી છે, જોઈ શકો છો તમે. કલર લાઇટિંગ બહુ સારી છે. 651 રૂપિયા ભાવ થયો છે. બગાડ કે એવું કંઈ છે નહીં આની અંદર. 651 રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે.
આ 630 રૂપિયા. 40, આ 640, 640, 50, 60, 70, 670, હા, 670 રૂપિયા. 80 અગર 680, વીગલા તારા દો. 680, 90, 690, 700. હાલ તારા 710, 701માં ભારત કર.
701 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે, થોડુંક ઉગેલું હોતે છે, જોઈ શકો છો તમે. 701 રૂપિયા ભાવ થયો છે. બગાડ નથી, ઉગેલું કોકો ગાંઠિયો છે, બાકી માલ સારો હે. 701 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે આ પ્રકારનું. 701 રૂપિયા ભાવ થયો. તો મિત્રો, ઠાકરસિંહભાઈ ગ્રાઉન્ડમાં હરાજીનું કામકાજ આવી ગયું છે.
670, 80, 90, 700, 10, 20, 30, 40, 50, 7 ને 60, 70, 80, 780, 771 રૂપિયા કાઢવો સેવન.
771 રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલો 771 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ સારી છે, કલર જોઈ શકો છો, કલર બહુ સારો છે. 771 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી માલો 771.
10, 20, 30, 40, 50, 60, 450, 60, 460, 70, 470, 470 રૂપિયા, 480, 471 શિવાલી, 471 શિવાલી કરજે.
471 રૂપિયા ભાવ થયો છે. ડુંગળી દેખાડું તમને.
50, 60, 70, 2 70, 80, 90, 2 90, 81માં ગણપતિ કરજે, 81 ગણપતિ.
આના 281 રૂપિયા ભાવ થયો છે. બે ડુંગળી તમને દેખાડું.
126, 31.
આના 131 રૂપિયા. આના 471 રૂપિયા ભાવ થયો છે. આ માલ છે 471 રૂપિયા ભાવ થયો છે. થોડુંક મીડિયમ ક્વોલિટી ને થોડુંક બગાડ ને એવું થોડુંક થોડુંક મિક્સમાં હોય છે અને થોડીક સારી ક્વોલિટી હોતી હોય છે આવા માલમાં. 471 રૂપિયા ભાવ થયો છે એનો. આ મીડિયમ ક્વોલિટી માલ છે. આના 281 રૂપિયા ભાવ થયો છે. આની અંદર ઉગેલું છે. બગાડની વાત કરી તો જોઈ શકો છો તમે, આવું હોતી ક્વોલિટી હારે અંદર મિક્સમાં છે, એકદમ બગાડ થઈ ગયેલું. 281 રૂપિયા ભાવ થયો. આના 131 રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે, ઉગેલું જોઈ શકો છો, આવું ઉગેલું હોતી છે. બગાડ આ પ્રકારનો બગાડ ને એવું બધું, બાકી બધી ગુલટી છે. 131 રૂપિયા ભાવ થયો છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા ભાગ 2ના બજાર ભાવને. મિત્રો, આ વિડીયોમાં હું કોઈ એવું જણાવવા નથી માંગતો સુપર સારા માલ દેખાડીને કે બજાર કોઈ સારી થઈ ગઈ છે કે એવું કોઈ જણાવવા નથી માંગતો, પણ સારા માલ આવે છે એના પણ બજાર ભાવ દેખાડવા હાટું ઊંચા ભાવનો વિડીયો આ બનાવેલો છે. બાકી સાથે સાથે મીડિયમ માલના પણ ભાવ ટ્રાન્સપોર્ટ આપણે ઠાકરસિંહ ગ્રાઉન્ડમાં નાખેલા છે. હાલ જોઈએ તો બજાર ભાવ સવાર જેવું જ છે, કાંઈ બજારમાં કાંઈ લાંબો ફેરફાર છે નહીં, એવું ને એવું બજાર છે. હાલ.
60% બજાર ભાવ વિશેની વાત કરું મિત્રો, તો 60% ડુંગળી એવી આવે છે કે જેના બજાર ભાવ 300 રૂપિયાથી લઈને 550 રૂપિયા સુધીના બજાર ભાવ થાય છે અને 30% જેવા માલ એવા આવે છે કે જેના 700 રૂપિયાની આસપાસ બજાર ભાવ બોલાય છે. 600થી 700, 800 એવા ભાવ થાય છે. 800 રૂપિયા બજાર ભાવ થાય એવા તો કોક કોક જ માલ હોય છે. બાકી 600થી 700 રૂપિયા ભાવ થાય એવા માલ થોડાક વધારે હોય છે એના કરતાં, 800 વાળા કરતાં. બાકી 60% માલ એવો હોય છે કે જેના 300 રૂપિયાથી લઈને 550 રૂપિયા લગનના જ બજાર ભાવ થાય છે. બાકી ગુલટીની વાત કરી મિત્રો, તો 100 રૂપિયાથી લઈને 150, 200 જેવી ગુલટી એવા ભાવ થાય છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. બજારમાં કોઈ સુધારો થયો નથી એ હજી એક વખત તમને જણાવી દઉં, બજારમાં કોઈ પણ પ્રકારનો સુધારો છે નહીં. સારા માલના બજાર ભાવ આ વિડીયોમાં દેખાડેલા છે, એટલે બજાર તમને ઊંચી આમાં દેખાય. ધન્યવાદ.